નિહાળો, મજા લો.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો તો ખરા. જય શ્રી કૃષ્ણ. ડુંગળી શાક ખાતા લાડવા નથી ખાતા એટલે શું હે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ ડોહો ઉકલી ગયો વેલો, મૂકી ગયો મને. એ ડોયું, આ જો ડોહો જતો રે વેલો તો આ દશા થાય. ડોહાને શું ચશ્મા લેવાની પોચ નથી તે ઉતારી નાખ્યો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું તમને પંચાયતણી લાગુ રી? ના. હે? તો મારી વહુ શું કે ખબર હે? તું આખા ગામની ડોહી કરો ની પંચાયત કે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરિઓમ, હરિઓમ. વહુ તો એવી નકામી આવી ગાંધીપુરાની દીકરી. મારા દીકરાએ કીધું, તને ઈ જ ગામ મળ્યું? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ ડોહો થોડાક દી ઝપી ગયા હોત તો આ મારા દીકરાએ રીંગણ વાયા ઈ તો જોઈને ગયો હોત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આમ તો શું હે, મારો એનો દીકરો એકલો રહી ગયો, તે ન એને દવા છાંટવાની એ ખબર હોય. આખો દી પંપ ખણી ખેતરમાં જ ઊભા હોય, તે મેં તો રીંગણ છે એ બાળી નાખશો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા, થાકી ગઈ. આખું કેટલું કામ કરું તોય આ વહુને કઈ કદર ના હોય, શું કરવાનું? હું તમને પંચાયતણી લાગુ રી? તમારે વહુ રી? એન માએ શીખવાડ્યો છે તારે આવું પંચાયતણીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હે? આ મહેશના માય બેન પેલી સકુ કેમ જાય રી? ઓ, જતી હશે ગોતે. કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આપણે શું, ગમે ત્યાં જાય, આપણે ખોટી પંચાયત કરવી બધાની. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું તમને પંચાયતણી લાગુ રી? આ મંજુલા ના છોરાને ખાણીયામાં નાખીને દરરોજ આમ જાય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. રમેશભાઈ વાંધો ના હોય તો આપણે શું? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરિઓમ, હરિઓમ. આ વિજુએ કે ભાવના બેડે પંજાબ જતો તો ક્યાં જતો તો બાઈકમાં? ના, ના, પંજાબમાં બાઈક લઈને થોડો જતો હશે, જતો હશે એ લારીમાં મંચુરિયન લેવા. ડોહો તો મને મોરે કહેતા ગોઈ કે પગ તો નથી હલતા પણ જીભ તો આવડી હે. મેં કીધું જીભ તો રાખવી પડે ને, કે આ ગાંધીપુરાની દીકરી તો રોટલાય દે એમ નથી. હરિઓમ, હરિઓમ. આ ક્યાં ગયું બે? અંદર શું કરતી હશે પડ્યું પડ્યું? હું ગાય છું આમ ગાયના મોઢે કરી. છોરો શું કહેવાય, મોબાઈલમાં સેલ્ફી લે ઈ? આ ઈ લેતી હશે અંદર પડ્યું પડ્યું, ઢીવ ઢેકા મેરતી હશે. કામ ધંધો બેમાંથી એકેયને હોય નહીં. હું તમને પંચાયતણી લાગુ રી? હરિઓમ, હરિઓમ. હેમિકા, એ હેમિકા, આમ બહાર આવ.
આખો દિવસ બૂમો પાડ પાડ કરશે. શું હે માડી?
તે બૂમો ના પાડું તો તમે મોબાઈલ ના મૂકો આખો દીમાં.
તમને કામ શું છે?
મને પાણી પીવા, ભર્યા પાણી.
હમણાં જ હાલી આવરા, તે પીને ના અવાય?
એ, તને દેખાતું નથી? ખાટલા ખણ્યા, વછણ ખણ્યા, દેખાતું નથી? થાકી ગઈ હું આ ગામની પંચાયત કરી કરીને.
એવું જ હોય ને તો પાણીની બોટલ ભરીને બેસવાનું.
એ, તને ખબર હે ને મને બાટલાવાળું પાણી નથી ભાવતું? ભર્યા પાણી.
તે શેનું ભાવેરું?
મને મિનરલ વોટર જ ભાવે. ના, ના, હું નીકળ્યું ને ડબલા, કેંગન વોટર. હરિઓમ, હરિઓમ.
ડોશી આખો દિવસ કામ બતા બતા કરે, આ શરીર ક્યાંથી વધે?
આમાં કાંઈ વધ્યા જેવું લાગે તમને? હરિઓમ, હરિઓમ. હરિઓમ, હરિઓમ. શિવ, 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 શિવ.
એ, એ, તારા આચાર હે કઈ કચરા કાઢવાના?
આમાં વળી અચારમાં શું ખબર તમને?
હોતે રી ઠાઠ માઠ થઈને કરે રી, કચરા વાળ, અચાર વાળા.
તે તમને હું ગાતે ગાતે વાળું કે નાચતે નાચતે વાળું કે પછી ઠોકરા મારતે મારતે વાળું?
એ પગાર દઉં રી, પગાર.
અમે નવાઈ નથી કરતા, પગાર તો બધા કામવાળાને દે.
ઉમા મારો દીકરો રીંગણામાં દવા છાંટી છાંટીને મરી જાય રો ને તને અહીંયા રૂગી પૈસાની પડી હે.
કામ એટલું જ કરું રી, ઓછા ભેડા કરાવો મને.
તે નવાઈ કરો રી. આ કચરો વાળ, કચરો વાળ. હા, તને મોય લાગ્યો વાળ. ઓ પાછળ લાગ્યો વાળ. મને તા કામ ગમે ની, પણ હવે શું કરું? આપણી આ વહુ આગળ કઈ હાલે નહીં. બોલી તો કહેશે ડોહીની જીભ એવડી લાંબી હે. હે ભગવાન, હવે શું કરું? આપણું હાલતું હોત તો તું જાતે કામ કરું. મોરે પંપ લઈને દવા છાંટવા જાતે જતી. એ, ઓ માતા. એ!
હવે શું હે? કચરો તો વાળી ગયો. હવે મારું મગજ વાળું હે કે શું?
મામા, મામા, મગજ હોય તો વાળું ને, ઊભી રહી આમ. તારું નામ શું? પ્રેમલતા કે રામલીલા કે પ્રેમલીલા?
એ પ્રેમલતા, પ્રેમલતા, આ રામલીલા કે પ્રેમલીલા કઈ નામ હોતું હશે?
આમાં ક્યાંય પ્રેમ જેવું દેખાયું?
પ્રેમ દેખાય નહીં, મન હોય તોય.
એ, એ, છાની માની કચરો વાળ, કચરો વાળ.
એ તો હું તો તમારા હાથમાં.
માર, માર, હજી માથામાં માર.
ડોહો તો હે નહીં કે મને કે.
હા, હા, સાચી વાત હે, તઈ ફાયદા ઉઠાવો રી. ડોહો તો તારે માર કેટલી ચાકરી કરત. હરિઓમ, હરિઓમ, હરિઓમ. હે ભગવાન, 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 શિવ, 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 શિવ.
માડી, ઓ માડી.
એ આવે રી, જોજો, મીઠડી કા કામ લાગે રૂ એને. મેડી, મેડી કરતી આવે રી.
માડી.
એ બોલ.
માડી, માડી, આ જરા ગગાને રાખો.
ના, ના, મુથી ખભો ન રખાય. ના, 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 ના. મારા હાથ દુખે, મુથી ખભો ન રખાય.
રાખો ને.
ના, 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 મારા હાથ દુખે.
તમને શું કામ હે? ગગો રાખો.
તે તને શું કામ હે? રાખ.
તે રોટલા કોણ ઘડશે?
રોટલા તો શું કરવા? મારા દીકરાને કહેજે કૃષ્ણની બાટી લઈ આવે.
આ ડોહીને જરાય ચિંતા નથી, નથી પાપડિયા ખાવા, લાડવા ખાવા, અત્યારે બાટી ખવાય આ ઋતુમાં? પેટ દુખે, પેટ.
ઈ તો તને ગેસ ભરાય, હું તો હજી પીઝા, બર્ગર ને પકોડી બધું જ આપી જાઉં એમાં.
રાખો. જોજો હો, જુએ નહીં.
એ, મોયા, તને જો વટતી નહીં. રાખ તો જ રાખીશ. પાછો એક રાખીએ ખરા, વળી વઢે ખરા. પાછે કે રોતો નહીં, રોતો નહીં.
તમે જાણે રોયા વગર મોટા થયા. જય સુતે. હરિઓમ, હરિઓમ. એ હોડાળો જોતા માં ઉપર ગયો હોય. મારા દીકરા ઉપર ગયો તો કાંક રૂપાળો લાગત. અરે રે, અને આંખી તા જુઓ કીના જેવી થી એ. હોડાળો શી ખબર ક્યાંથી આવ્યો હોય આવો. છાકરતો નહીં હો ને તો ફટકારીશ. શિવ, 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 શિવ. હરિઓમ, હરિઓમ. આ માળા કરવાની દી હોય ને છોરો બજાડી જાય. હરિઓમ, હરિઓમ, હરિઓમ. હરિઓમ, હરિઓમ, હરિઓમ. અણા તે નાના જેવો લાગેરો. કઈ દેનું નાક આવું થયું હે. એ દાદા ઉપર ગયો હોત ને તો કાંકે રૂપાળો હોત. એ દાદો તો મોરે મિથુન ચક્રવર્તી જેવા લાગતા. ભલે ને વિમલ ખાતા પણ દાંત તો દાડમની કણી જેવા હતા. હરિઓમ, હરિઓમ, હરિઓમ. હરિઓમ, હરિઓમ, હરિઓમ. એ, આ છાકરો. હોડાળો છાકરો. એ, આમ આવો તો બારે બે શું કરવાની અંદર પડી પડ્યું? આ ભોટા છોરો છાકરો એ. આમે નવી નકોર સાડી મંદિરે જવાની બગાડી. હખણા રે ની, હખણા છોરા લઈ જાય અહીંયા. હરિઓમ. એ, બારે આવો બેમાંથી એક.
એ રાડું માફી માનો ને કે બેરા નથી થઈ ગયા અમે. લો, આ દીધું તમારું.
એ, તે લે પેરા ને.
મારું કામ નથી, મને તો આવે તો કામ કરવાનું.
લે, લે, પેરા, પેરા.
ના રે, આ લંગોટ બદલવાનું મારું કામ નથી.
તે પગાર લો રી કાંઈ?
પગાર કામ કરવાના લોરી, આ લંગોટ બદલવાનું ઓછી લવરી.
લંગોટ બદલવા ના લેવા પડે.
ના તો પછી પગાર વધારો મારો.
પગાર કા વધારું, માં રીંગણાનો ભાવ વધે તો તારો પગાર વધારું. ના, ના વધારું લંગોટ.
મારી સામે ઘણી ઘણી માલા કરે ની. કદી તમારા વહુને તો કામ કહો, એની અમે ઘણી ઠાક ભરીને બેઠા પડ્યા છે.
તે વહુના હાથના રોટલા ખાવાય કાંઈ?
હા, એટલે નહીં બોલવાનું એમ?
ના જ બોલાય ને, નકર.
કાંઈ નહીં, જો બોલશો તો રોટલા જગ્યાએ ધોકા ચડનારા તમને
તો આમે શું દેરી? હરિઓમ, હરિઓમ, હરિઓમ. ના હજી એ. એ, આ ઉડું પહેરા તો હાઈપર કહેવાય, હાઈપર.
હાઈપર નહીં, એને ડાયપર કહેવાય, ડાયપર.
હા, તો ઈ ડાટા દેતી હોય તો નીચે. હા, ડાટા દો, ડાટા. છોરા મારી નવી નકોર સાડી બગાડી.
તમને કહેતો હોય, મને ના કહેતા.
હમણાં ફરવા જવું હોય ને તો તૈયાર નથી થાય, પેલા છોરાને ડાટા દે નીચે.
હા, તે ફરવા જવું તો કરવું પડે, પણ ઘડી ઘડી કોણ આ લંગોટ બદલે? તમને ખબર હે શું હોય? તમારા જમાનામાં હતા ડાયપર?
એ, બહુ ડાપણ ના કર હવે, કામ વાળી હો તું કઈ.
તમને તો હે ને આ પાકિસ્તાની સરહદમાં મૂકી આવવા ખપે, બધા આતંકવાદી એમને એમ જોઈને જ ભાગી જાય.
તમે નથી બીતી, આતંકવાદીથી નપાટો તમે. હરિઓમ, હરિઓમ. બોલાવો ને હેમિકાને.
શું હે માડી, રાડો પાડ પાડ કરો છો?
તે આને ઓલા ડાયપર પહેરાતા હોય તો મારા નવી નકોર મંદિર જવાની સાડી બગાડી. લે તાર છોરા પકડ. ઘોડાળો કઈનો ઘોડા કાઢેરો. હરિઓમ.
તે દાદી થાવરા, સાડી બગડે એમાં કાંઈ નવાઈ નથી.
ના, ના, હું મંદિરે જાઉં તો ચાર જણી આઈને કહેશે, "ડોહી, આવી સાડી પહેરી આવી તો આવું ધોતી, તાર વહુ ધોતી નથી શું હે?"
તે ધુએ જ રી ને, પણ બધાની હાહુ એમ કહેતી હશે, છોરા તા છાગળે જ ને.
એ છોરા છાગળે પણ માઉને થોડુંક ધ્યાન દેવું પડે ને, આ તો છોરા દઈને પછી રખડે પડી બારે. હું એક કે ફેરિયા વાળો ગામમાં છોડતી નથી. હરિઓમ, હરિઓમ, હરિઓમ. લે આ સાડી, ધોઈ નાખજે.
હવે હવારે જ ધોવા દેજો.
હા, તું તો ઓલા ડબ્બામાં નાખનારી હો, જેવા તેવા ધોવા એમાં.
તે ભલે ને ડબ્બામાં નાખું, પણ હવારે જ ચાલુ થાય, અત્યારે ચાલુ થાય?
હા, જાઓ તમે, અમે માનશો તો નહીં, જાઓ. આવજો. હરિઓમ, હરિઓમ, હાલો હવે આપણે મંદિરે જઈ તો કોક ઉદ્ધાર થાય. હરિઓમ, હરિઓમ, હરિઓમ. આ વહુ ભેગો તો કઈ ઉદ્ધાર થાય લાગતો નથી. આ ડોહા એમ તો ડોહાને તો નખમાંય રોગ નતો, પણ કિલ્લો ગોટા ખાતે ખાતે ઉકલી ગયો. હું કહેતી હતી કે શ્રાવણ મહિનો હોય, તમને ગોટા હદશે નહીં. તોય કિલ્લો ગોટા ઠોકી ગયા. ઈ કે ગોટાને મને ઘર જેવો સંબંધ હે. હવે આ શું કરે? આ ડોહીને એકલો મૂકી ગયા, આ વહુના હાથના ઠોલા ખાવા. હે ભગવાન, હવે તું જ બચાવજે. આજ જો ઈ જીવતા હોત ને, તો મારા રીંગણાની લીલી વાડી જોત. મારા દીકરાના રૂપિયા ગણત, રૂપિયા રીંગણાના. હરિઓમ, હરિઓમ. આવી વહુ હોય એના કરતા વહુ ના હોય ઈ હારું. ડોસા અને જો ડોશીને મારી એટલી શિખામણ હે કે જો જવું હોય ને તો બે જણા ભેગા જ ઉકલી જજો, નકર થશે મારા જેવી દશા. જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ સરસ.